રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાતો થઈ ચૂકી છે. 66 નગરપાલિકાઓની 2178 બેઠકો પર મતદાન થશે. આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ જિલ્લાના આંકલાવ, બોરિયાવી અને ઓડ નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે.
ચૂંટણીઓનો માહોલ છે, આમાં બધા ઘણા બધા ઉમેદવારો ઉમેદવારી કરવાના
છે. એ પ્રશ્ન ઘણા સમયથી છે. રસ્તા છે, દબાણવાળા છે, સ્ટ્રીટ લાઇટના પ્રશ્ન છે.
નગરપાલિકામાં અત્યાર સુધી અપક્ષોનો દબદબો રહ્યો છે.
વખતે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બને અને વિકાસના કામો થાય. સંચાલન કરતા હતા. અમિતભાઈ પોતે ધારાસભ્ય હોવા છતાં પણ અહીંયા વિકાસના કામો ક્યાંક ને ક્યાંક અધૂરા રહેતા હોય.
તો આંગણવાડી પણ એવી છે જ્યાં કચરાના ઢગલા હોય.
વર્ષથી છેલ્લો ભ્રષ્ટાચાર દુનિયાભરનો થયેલો છે. રોડ રસ્તાની તો વાત જ ના કરશો. સારા વ્યક્તિઓ જીતીને આવે અને સારી બોડી બને અને આંકલાવ શહેરનું સારું કામ થાય.
વિસ્તારમાં પ્રજાને પડતર પ્રશ્નોથી લઈને કયા પ્રકારની મુશ્કેલીઓ છે તે બાબતને લઈને News Nation Anand તમામ લોકોને પોતાના પ્રશ્નોની વાચા આપશે.